મોરવા હડફના તમામ પદાધિકારીઓ એકત્રિત થઈ અને અમારા જે ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટીમાંથી ઊભા રહ્યા હતા વિસાવદર ખાતે, અને ગુજરાતની સરકાર તરફથી આખું તંત્ર લાગી ગયું હતું કામે, એમ છતાં ગોપાલભાઈ ઇટાલિયાને ત્યાંની પ્રજાએ ખરેખર સ્વીકારી આવકાર આપ્યો અને જંગી બહુમતીથી જીતાડ્યા. એ બદલ એ પ્રજાનો આભાર વ્યક્ત કરવા માટે, ગોપાલભાઈ ઇટાલિયાની ખુશી વ્યક્ત કરવા માટે અમારા પાર્ટીના દરેક કાર્યકર્તાઓ મોરવા હડફ ખાતે ભેગા થઈ અને પહેલાં તો અમે ફટાકડા ફોડ્યા અને ત્યાર પછી અમે મીઠાઈનું વિતરણ કરી, મીઠાઈ મોંમાં બધાનું ગળ્યું મોઢું કરાવ્યું અને એ બદલ અમે બધા ભેગા થયા હતા. સી આર પાટીલ જેવા મહાન મોટા ભાજપના હોદ્દેદારો અને એ લોકોએ એવું કીધું હતું કે ભાઈ અમે તો ત્રીજા પક્ષને ક્યારે સ્વીકારતા નથી અને એ લોકોનું નામ લેવા પણ તૈયાર નથી, એમ છતાં વિસાવદરની જનતાએ એમના મોઢા પર તાળું મારીને ખરેખર ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ એમનો કે જે ગોપાલભાઈ ઇટાલિયાને વિજય બનાવ્યા. આભાર.
ચલો પ્રમુખ સાહેબ,
રાકેશભાઈ દ્વારા રાકેશભાઈ દ્વારા બધાને પેંડા ખવડાવવામાં આવે છે.
બધા આવી અહીંયા આવી લાઈનમાં.
એક શિક્ષિત વ્યક્તિ જીત્યા છે, શિક્ષિત વ્યક્તિ જીત્યા છે તો હા, તો જ ને. હવે એલએલબી કલ્લા છે, શિક્ષિત છે. હા
અને રાકેશભાઈ બહાર ડાલશે.
બોલો ભારત માતા કી, ભારત માતા કી જય. ગોપાલ.
જય ગિરધાર.
બે બાજુ હે, પાછા રહી જજો હવે.
કપડાથી બળી જશે. અલ્યા ડાયરેક્ટ જેટલા કેટલા હતા મેં કીધું.
બસ હવે.